કાર્યક્રમ આખો અમારો એવો હતો, અમે જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામથી લઈ અને જામજોધપુર સુધી 16 કિલોમીટરની ગ્રામ લોકોને અને વિદ્યાર્થીઓને સાથે રાખીને પદયાત્રા યોજી હતી. પદયાત્રા યોજીને અમારે મામલતદાર કચેરીની તાળાબંધી કરવાની વાત હતી અને આવેદનપત્ર આપવાનું હતું. પરંતુ જેમ હંમેશા વિરોધ પક્ષનો અવાજ ઉઠે ત્યારે પોલીસને સરકાર આગળ કરી દે, એ રીતે પોલીસે મામલતદાર કચેરીથી 100-200 મીટર જેટલી આગળ જ બેરિકેટિંગ કરી દીધું અને અમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એટલે અમે એને એવું કીધું કે ભાઈ, અમે કોઈ આતંકવાદી નથી, અમે અમારી પીડા રજૂ કરવા 16 કિલોમીટર સુધી ચાલીને આવ્યા છીએ, ત્યારે અમને મામલતદારને મળીએ અને મામલતદાર છે એ સુપિરિયર ઓથોરિટી છે, અમે તમારી હારે ચર્ચા ના કરીએ. ત્યારે પીઆઈએ જે મને રોકવાની કોશિશ કરી એમાં અમારા બે વચ્ચે ગરમાગરમી થઈ હતી. મુદ્દો અમારો પીઆઈ સાથે ગરમાગરમી કરવાનો નહોતો. અમારો મુખ્ય મુદ્દો એ હતો કે અમારા તાલુકાના જે મોટા ભાગના રસ્તાઓના વારંવાર રીટેન્ડર થાય છે અને એ વારંવાર રીટેન્ડર થાય છે, કોઈ ટેન્ડર ઉપાડતું નથી. ટેન્ડર ના ઉપાડવાના કારણે બબ્બે વર્ષથી રસ્તાના કામ મંજૂર થઈ ગયા છતાં પણ હજી રોડના કામો ચાલુ થઈ શકતા નથી. એટલે આ પ્રશ્નને વાચા મળે એના માટેનો સમગ્ર કાર્યક્રમ હતો. પણ ક્યાંક ને ક્યાંક પોલીસના જે વર્તન હંમેશા વિરોધ પક્ષ સાથે રહ્યું છે એને લઈ અને મામલો મને એવું લાગે છે કે પોલીસની ઘર્ષણ સાથેનો અમારો કોઈ કાર્યક્રમ જ નહોતો. અમારો કાર્યક્રમ અમારા પ્રશ્નને વાચા આપવાનો અને એક મહિના દિવસની અંદર અમારા જે બાકી રોડ રસ્તાઓ છે, જે મંજૂર થઈ ગયા છે, એનું કામ ચાલુ કરવામાં આવે એ અંગેનો અમારો કાર્યક્રમ હતો.